નથી જવાનું. ચાલો હાલો, દાન કરશે બોલો.
આ ગોટા, આ મેથીના ભજીયા.
હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. મારા એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આજે જો આપણે થોડોક મોડો વ્લોગ ચાલુ કર્યો છે, તો વંશ જો વહી ગયો છે બહાર રમવા. કાના વંશ અહીં કે ઓરો થાય નહીં આવે? તો ચાલો આપણે વંશ પાસે જ આવી. તો વંશ સામે છે. હર હર મહાદેવ કહી દે બેટા. હમ બોલા, બોલ તો ખરો. જો આજ વંશ નહીં બોલતો. બોલતો હર હર મહાદેવ કહી દે.
Good morning.
પેલા હર હર મહાદેવ,
Hello, buddy.
પછી ગુડ મોર્નિંગ બોલ.
Good morning.
હમ ચાલો, જો વંશ રમવા માંડે છે ગાડી લઈને કા, તો જાઓ મંડો રમવા હો.
હા.
ચાલો આજે આપણે આજ આજનું એક ખાસ કામ છે, આપણે આજ લીલા શેણા ખાવા જવાનું છે.
લીલા ખાન છે ના ખાવા.
હા, તારે નથી ખાવાના?
ના.
તો ચાલો આપણે આજ લીલા શેણા ખાવા જઈશું.
ના જાશું.
નહીં જઈશું?
નહીં.
તો ઠીક. તો ચાલો અત્યારે તો મારે વાલો ઢીંગવા જવું છે.
નહીં જાવું છે.
તો શાક શેનું બનાવશું આપણે? લીલી વાલો વીણી આવી હો.
બોલ જવું છે.
હો, તો ચાલો આપણા વ્લોગમાં બનાવી રહીજો.
બોલ જવું.
ચાલો જો આપણે વાલોડ વીણવા વી છીએ હો.
મે મે તો
જો માણસ આપણને મોટી દૂધી દેખાડે.
તો
આ હા હા, આવડી મોટી દૂધી.
હા, બે બીજી દૂધી.
હે જો તો વંશે કેવડી મોટી દૂધી દેખાડી, કોઈ ભાળી જ નહીં હોય ને હજુ.
હા.
હમ તાર સિવાય કોઈ ભાળી જ નહીં હોય. ચાલો જો આપણે આ બધેથી વાલો વીણવાની છે. આ દૂધીનો વેલો છે આપણે, જો આ બાજુ વાલોડ છે. હમ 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 બોલ.
મમ્મી રસો. હાલો તો દીદી બે દૂધી.
હા ભાઈ, મેં ભાળે છે. અત્યારે મને વાલોડ વીણી લેવા દે ને. તો જો આપણે વાલોડ વીણી લેવી છે. જો આપણે બધી ડોલ ભરી વાળી છે, આપણે હવે થોડુંક જ બાકી રહી.
આ મેં આ મેં હું હું ગાડી બુક કરું છું, ગરમ થઈ ગઈ.
હા, ગરમ થાય કે તારી ગાડી?
હા
હા તો ચાલો હાલો, હવે હું વિયાવા એટલે જ ઘણી હવે કા.
હા.
તો ચાલો જો અમારી ડોલ ભરી ગઈ છે અને અમે જઈએ છીએ હવે ઘરે.
હું ગાડી ગાડી
હા લઈ લે હાલ તારી ગાડી. ચાલો તો આપણા વ્લોગમાં બનાવી રહીજો.
મમ્મી સાહેબ
આપણે જો વાલરનું શાક બનાવી નાખી. ચાલો જો હવે આપણે ખાઈ લીધું છે અને બપોરના હવે અઢીક વાગ્યા છે, બે અઢી. તો ચાલો જો હવે આપણે ખાઈ લીધું છે અને હવે આપણે કપડાં ધોવાના છે. તો ચાલો જો આપણે અહીંયા આવી ગયા છીએ આપણે કપડાં ધોવા. તો ચાલો અમે હવે કપડાં ધોઈ નાખું અને પછી આપણે આજે લીલા શેણા ખાવા જવાનું છે. આપણા પડામાં જવાનું છે, પણ હમણાં હવે જવાનું છે. પેલા કપડાને એવું ધોઈ નાખી પછી જઈશું. તો આપણા વ્લોગમાં બનાવી દેજો.
છે.
નહીં જવાનું.
ના.
નથી જવાનું,
જવાનું છે, જવાનું છે, જવાનું છે,
નથી જવાનું.
જવાનું છે,
તું જા. જો કેટલા બાજકા ભરી ગયો.
જવું છે, જવું છે.
હું લેવા જાઉં? પણ તાર શું લેવું એમ કે?
ઉગલા ગાડી
પૈસા નથી મારી પાસે.
ગાડી લઈ છે.
ચાલો હવે જો સાંજના ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો જો આપણે ચા બનાવીને આવી ગયા છે, તો હવે અમે ચા પી લેવી. ચાલો જો આપણે હવે ચા પાણી પી લીધા છે અને બધા જો હો હો કામે જાય છે. કાને મંચ?
ટ્રેક્ટર આગળ જવાનું છે.
કોને?
આમ પપ્પાને.
હાસુ બોલ, કાંઈ નથી જવાનું.
જવાનું છે. એને પૂરે કીધું.
ભલે કીધું નથી જવું.
જવાનું છે.
હા તો જાજે.
તારી મની જવાનું છે.
સત્સંગી ફૂઈ ક્યાં ગયા?
ગયા બધા.
હું કામે ગયા?
જાઓ મમ્મી.
હું કામે જાવ રસીબેન?
ખડ લેવા.
ખડ લેવા. જો રસી ફૂઈ ખડ લેવા જાય છે. વંશ તું જાજે હારે હો,
ગા.
હાલ મારા હાલ.
ખડ લેવા
મમ્મા,
હાલ મારા હારે ખડ લેવા.
મમ્મા,
આમ ખડ લેવા હાલ.
જા, ખડ લેવા જા.
નથી આવું ને?
ચાલો જો એ બધા હવન કામે વી ગયા છે. હું બોલ
જવાનું છે.
હો હો. તો ચાલો આપણા વ્લોગમાં બનાવી રહીજો. ચાલો અમે જાઓ જાય છે બે શેણા ખાવા.
ઓય ડોક્ટર શીખું આખું. મમ્મી, જો શીખું.
હા હા હાલો મને બેટા.
હું આ શીખું ભરી ગયો હતો.
તો ક્યાં ચીકુ ભાળી ગયો?
ઓય હા,
હમ જો વંશ ચીકુડીમાં ચીકુ ભાળી ગયો છે. વંશ બહુ ભાળી જાય બધે કા વંશ?
હું આકાશે ભાગી.
જો આ બધે ચીકુ આવી ગયા છે, હજી નાના નાના છે.
હું જાતે ભરી ગયા છે જોતો.
હા તો ચાલો આપણે જો શેણા આવી ગયા છે અહીંયા, તો આપણે આયા હી પોપટા ખાવા.
અને શીખું એક પછી ફૂલે એક હતા.
હા રેસીપી કે નહીં દેખાતા? ક્યાં આવી ગયા? જા બધે અમારા શેણા છે અને આપણે આવી ગયા છીએ પોપટા ખાવા શેણાના. કને વંશ?
હા
જો અમારા શેણા આવી ગયા છે.
મમ્મી, હું
હમ જો હજુ દાણો નથી સડ્યો, હજુ તો કુણા કુણા હે.
મારા પોતો જાતો તો જોતો.
હટ રે ટપો ઉભો રે.
મારા સાથે હે, મારા સાથે. મમ્મી, ટપુ સાથે હે,
હા બટા આવીએ. હમ આઈ કરવી હાલ આપણે.
ટપુ સાથે હે,
હા તા બાજુ એ મમ્મા પાસે હાલ.
ટપુ ટપુ સાથે હે.
ચાલ આ બાજુ બી હળવે હળવે પડતો ને હો.
હો હો.
રે ઉભો રે. તો ચાલો આ બધી જો કંઈક દાણા સડેલા હોય ને એ હવે આપણે ખાવાના છે. ચાલો જો આ હજુ થોડા કાસા હોય એવું લાગે છે.
ઓમ નમઃ શિવાય. ક્યાં ઠેઠ છો? જો સામે રસીપી છે
નમસ્કાર.
કે હું ખાવ છો?
શું ખાવ છો? ધાણા લેવા.
ઠે ઠેક વંચો આટો ઠે જો વંચો આટો, જો ભજીયા બનાવવાના છે. કના વંશ
હું જોડે ખાડું જોતો.
તને બહુ ભાવે છે ને?
જોતો જોતો.
હા હા, જો વંશ કેટલા બધા રમકડા લઈને આવ્યો છે યાર.
હા.
જો આપણે શેણા તો છે, પણ આપણે જો હજુ શેણામાં દાણા નથી છેડે, આપણે શેણા ખાય એવા નથી હજુ તો. કાને વંશ તો આને રે બેટા બધે નું આવીશ તને ઓલા સટપટ છે આના રે.
હા.
હા જો હું તો ચાલો, જો આમાં દાણા નથી છેડેલા, હવે ફોફા જેવું છે.
પછી ફૂલ કાહો બસ આપે છે. પપ્પા ખાવા.
જો હા, આનાનું ભરે. જો આમાં પાસે છે પોપટા. જો જો બાપુ આવી ગયા છે. આમાં જો શેણામાં આમાં શેણા છે.
કયા કયા ખાઈ છે તમે?
તો ચાલો જો આપણે આ શેણા છે, તો આવા આપણે શેણા થઈ ગયા છે અને બાકી તો જાજા ફોફા જ છે, હજુ શેણા નથી બેઠા.
અહીંયા ઉઠાવું.
તો ચાલો જો આવા શેણા છે. રસીફા આવી ગયા, તું જા હાલમાં આવું. તો ચાલો જો મંચ વિયો જાય છે. તો ચાલો બધા હવે શેણા ખાવા.
अच्छा, ठीक है,
મંચ કોણ આવ્યું છે?
ફૂલ ફૂલ
લલિતભાઈ આયા
ના જોતો.
હે? જો અમારા ભાઈ આયા છે. હવે અમે સેવી વંશુ કાંઈ નહીં કે મારા ફૂઈ આયા એમ.
વંશુ કે મારા ફઈ છે એમ કે. વંશુ કે મારા ફઈ, હું કહું મારા લીલ ફઈ છે. તાઈ કે મારા ફઈ છે. કોના ફઈ?
કોના ફૂઈ છે બોલ હાલ વંશ.
મારા
એલા મારા છે.
એ મારા
અલા પડતો નહીં વંશ.
વંશુ મારા ફઈ છે.
જો વંશના પાપાના ફૂઈ આયા છે. હા ચાલો જો આજ તો રસીબેન ભજીયા બનાવે છે. આજ એમના હાથના આપણે ભજીયા ખાવાના છે બધાને. શીના ભજીયા બનાવો?
મેથીના, બટેટાના, ડુંગળીના.
બીજા છે તો દાળ જામા પડશે. આજ તો ઘણી જાતના ભજીયા ખાવા મળશે. તો ચાલો આજ જેવી આજ રસીબેન કેવા ભજીયા બનાવે છે. ચાલો હાલો દાન કરશે બોલો.
આ ગોટા,
समझ गया।
આ મેથીના ભજીયા,
છડતાણી
આ ગોટાના ભજીયા, આ મેથીના ભજીયા, આ ડુંગળીના ભજીયા તો ડુંગળી નીકળશે એટલે છે ને આ બટેટા ખવડાવે છે.
જે ડુંગળીના ભજીયા,
પછી આ મેથીના.
હા, મેથીના. ચાલો હવે અમે બધા ખાઈ લેવી. બધાએ વારાફરતી ખાઈ લીધું અને હવે એમ બે પાછળ બેઠા છીએ, તો ચાલો અમે ખાઈ લેવી.
યાર થોડા
ચાલો જો અમે હવે વાળું પાણી કરી લીધા છે અને રસીબેન જો ભજીયા બનાવ્યા, બધાએ ખાધા. એની બેન કેવાક લાગ્યા
અમાર કઈ આયા
બોલો? જો એની બેન ને શરમ ફઈ કેવા છે ભજીયા લાગ્યા એને તમને સંગી બેન?
આપણે બનાવ્યા એમાં કાંઈ ન ઘટે. અસલ સરસ લાગ્યા. ના ભાઈ,
જો તો હારા બને ને એટલે ના પાડે છે. જો અસલ બનાવ્યા હતા રસીબેને ભજીયા, મારા કરતા હારા બનાવ્યા હતા રસીબેને ભજીયા.
તો આપણે બનાવ્યા એમાં કાંઈ ન ઘટે.
તો પછી તો ચાલો આજનો વિડીયો આટલો. જો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો મિત્રો. ફરી મળશું એક નવા વ્લોગમાં. તો બાય બાય.